હવે કપા હારા થયા છું, સીઝન હારી થઈ છે, દિવાળી હારી થઈ છે, પણ નવું વર્ષ આવે છે ને એ હારું બાઈક શું લઈ આવું, નવું લઈ આવું. હું વિમાન જેવું સારું થયું છે ને, જવા દે બાઈક લેવા નવું. રૂના પૈસા આયા છે, બાઈક તો લાવવું પડશે હો. પેલા કોંતીરો ને ગોબરીઓ ને બધા હોક આયા થતા અને બેસતાવાનું મુહૂર્ત કરી જ દેવું છે મારે તો. હોય તો રીહે બરતા, એ રીહે બરે છે ને, અમે રીહે બરવા બરતા હો ને તો હે યોન રીહે જ બરવા દેવા છે. તેમ કે ગમે તે કરીને બાઈક લાવી દેવું છે ને રાય હો બરતા બરે ને એવું જ કરવું છે. એટલે બાઈક લાવીને સવારે બેસતાવાનું મુહૂર્ત જ કરી નાખું નવું. એટલે વીજળી વાળા છે ને મને તો રીહે જ બાળવા છે, અને આ વીઠો કાટકા વાળો ના પાછો પડે. એ વીજળી વાળાને છે ને આમ કાટકો ડાળું એમને ખબર પડે. અને અમે રીહે તો બળે છે, મારા ઉપર બહુ બળે છે, એટલે ઈવન બતાવું છે. પણ રૂના ને બુના પૈસા છે ને બાઈક લેવા જવું જ છે. આ પૈસા તો ખાસા છે મારા. જો આ બાઈક સીધું લઈ આવો ને હોરી હે બરતા મુહૂર્ત કરી નાખો એટલે મને ખબર પડે. ના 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 કરું, પણ બાઈક તો લાવવું જ પડશે. ના ના, એ ચાના છે ને વીજળી વાળા બહુ મારે રીહે બળે છે એટલે કોઈ વાત જ ના થાય. ઈવન સારું સારું લાવો ને એવું તો ગમતું જ નહીં. ના ના, કતી એ ગમતું નહીં. ઈવન બતાવવું પડશે રૂમ બૂટ પૈસા ને પૈસા સારું આવ્યું, બાઈક તો લાવી. અરે આ શું કરો છો?
ઓ વિઠાજી, ઓ વિઠાભાઈ, ગાયો કહું છું, ગાયો.
હા, હું કરો છો મારા ભાઈ? અરે સારું છે કોમ. ગાયો નાખ્યું ખરું?
ઓવા નાખી. હું વિચાર છે તમારો?
વિચાર તો ભાઈ મારા એવો છે કે બાઈક લાવવું છે.
અરે ભાઈ, બાઈક લાવે તો કેટલો આનંદ હોય. કાટકા વાળા બાઈક લાવે તો જોરદાર આનંદ હોય.
એ વાત સાચી, આપડે કાટકા વાળા જો પાછા પડીએ.
હા, પાછા ના પડે કાટકા વાળા તો ચોય.
હા, આપડા વીજળી વાળાને બતાવવાનું છે આપડે.
ગોબંધન કોંતી તો બરોબર બતાવું છે.
હા
આપા બાઈક લાવશું ને તો બરોબર રીએ બળશી.
હા હા, ગાય પડી દે તું અને બધું હરખું કરી દે.
હા હા,
હું બાઈક લેવા જઉં છું, લઈને આવું, મુહૂર્ત કરવા જવાનું છે.
હું તૈયાર જ રહું, બધું કમ્પ્લીટ કોમ કરી દઉં.
હાર હાર હો.
હા,
અને ઈવન એ ગોબરિયા વન કહેતો નહીં, કોઈને કેવું નહીં, ઈવન કશું કહેવાનું નહીં આપડે.
એ હા, નહીં કહું, કશું નહીં કહું.
આ કાટ હા, એક નવું તો લઈને આયા છીએ, પણ ચલાવ તો ઓછું ફાવે છે, પણ મુહૂર્ત તો કરવું પડશે. નવા વર્ષમાં નવું કરવું પડશે. હા, એક લઈને હાલત આવે છે. સારું, પેલા બેલા બધું લઈને આવ્યો છું, મુહૂર્ત જ કરવાનું છે. નવા વર્ષમાં નવું કરવાનું છે. લેરે કોઈ છે નહીં કિચન તો યારું. આ પેલા વીજળી વાળા છે ને એમ તો બરી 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 મળી જશે કે વીઠો બાઈક લાવે છે. ના ના ના, ઈવન તો રવાતું એ નહીં હોય. પણ અરે કિશનજી.
હા વિઠાભાઈ, બાઈક લાવી દીધી. હાલ જ ગયા તો જલ્દી પાછા આવી ગયા તા વિઠાભાઈ.
હા.
બાઈક તો મસ્ત લાયા છો વિઠાભાઈ.
બાઈક તો જોરદાર લાવ્યો છું.
હા.
જોરદાર લાવ્યો છું. રૂ હારું નતું પાછું.
તું હાલ જ ગયા તા, હાલ જ પાછા આયા તા.
આવો આવો.
હા.
જય માતા.
જય માતાજી વિઠાભાઈ.
હા.
હાલ ગયા તા ને હાલ ચમ પાછા આયા તાત્કાલિક લઈ?
રૂ નતું વેચ્યું આપડે.
રૂ એક્યું તું એટલે?
હવે આપડા એવાને કીધું તું અગાઉ નો થાય તું બાઈક તો.
એ મોતાન જલ્દી લઈને આવતા રે.
અગાઉ નો થાવ પડે બાઈક તો.
અગાઉ ન થાય, મો તો જલ્દી લઈને આયા.
જલ્દી જ લાવવું પડે, બે તાવાનું મુહૂર્ત હતું.
હા. અને ગોબર ના કોંતી બે તો જબ્બર એ બરસી.
ના, ઈવન બોલાવાના નહીં.
નહીં બોલાવાના?
ઈવન કેવું જ નહીં આપડે.
ડાયરેક્ટ જ મુહૂર્ત કરવા જ જવું છે.
મુહૂર્ત કરવા જશું અને જોશું હગ્યો હશે.
હા.
એટલે આમ કાળા પીરા કાળા પીરા ધોમાઈ છે રાય.
પણ મને તો રસ્તામાં પેડો તો ખવડાવવો પડે, હાલવા તો પડે આપડે.
નહીં આલો કોઈ ઈવન તો હું ઈવન તે ડાલવાના.
ના, હાલવા તો પડે યાર, બાઈક આપડે નવું લાવે એટલે ફરક નું કામ કર્યું.
હા, હરખનું કામ કર્યું છે, ઈવન તારા લેવાના પણ હું નહીં દઉં.
તો હું હાલ એ વાંધો નહીં.
હા, નકર એ રાય છે ને તારા બનેલા બે.
કે એવું નહીં, પણ ઈ મળે ને આવે ને દેખોય ને તો આપડે હાલવાના.
હા. પણ ઈવન સમાચાર તો કોકને કીધા છે.
કીધા તો હોય જ ને સમાચાર.
હા.
સમાચાર તો કીધા જ હોય ને.
એટલે ગામમાં બાઈક લાવે એટલે ખબર તો પડે ને, કોક તો વાતો કરે ને ઈવન.
વીજળી વાળા તો જબ્બર જજ છે, બધા ખતરનાક છે વીજળી વાળા પાછા.
હા.
કારણ આપડે કાટકા વાળા પાછા ના પડીએ પણ.
પણ આપણે કાટકા વાળા છીએ, ઈવન ક્યાં ખબર છે તું?
કાટકા વાળા તો પાછા ના પડે.
હા.
નહીં ખબર પણ ના પડે.
ના પડતા શું?
ના પડીએ.
આ વિઠાજીનું કામકાજ કેવું છે?
બહુ મજબૂત કામકાજ છે વિઠાભાઈ તમારું.
તાન પછી યાર.
વાત જ ના થાય યાર.
તમારે ગભરાવાનું નહીં તે તાર.
હું તો ના ગભરાવ આમ.
નવું વર્ષ છે ને, લ્યો પેડા લાયો, મીઠાઈ લાયો છું, ખો.
પણ મુહૂર્ત કરીએ પછી ખાઈએ વિઠાભાઈ.
અરે અલગ લાયો છું હું.
અલગ લાયા છો?
તાન હું બધું અલગ અલગ હોય. વિઠાબાનું કામકાજ કેવું જબરદસ્ત હોય, લ્યો.
ભાઈ માટે તો જબરી સેફટી કરવા હતા એ તો.
અરે ભાઈ માટે તો જાન આલ દઉં.
હા.
તાન હું યાર, લ્યો.
બસ ભાઈ, આટલી બહુ.
લ્યો આ લાડો લખો ખો ખો.
હા ભાઈ.
અને કાકા, આ વીજળી વાળા ખરા ને?
હા.
વીજળી વાળા.
હા.
એ પાછા બહુ બનેલા છો.
બનેલા એટલે બહુ જ બનેલા, વાત જ નહીં જાય.
એ પાછું કોક તો સમાચાર કઈ આવ્યો છે એવા.
અને આજે બે તુવાર જાય એટલે આપણે મુહૂર્ત તો કરી દેવું પડશે.
મુહૂર્ત તો કરવાનું જ છે ને. હે ડેટની બહાર આમ જવું જ છે.
હા, જીએ લેડો, તૈયાર છો ને તઈ?
તૈયાર જ છું મૂલ્ય.
અને મુહૂર્ત ના પેડા ને એ બધું કમ્પ્લીટ લાયા હો ને?
બધું ઓકે છે, બધું જેવી લઈને જ આવ્યો મુહૂર્ત.
હા, એટલે બધું રેડી હે ને?
બધું એ કમ્પ્લીટ જ કામ હો.
હા.
આપણે મુહૂર્ત કરવા જવાનું છે.
કાકા વાળા મુહૂર્ત કરવા જશી જ તાન તું.
તો?
કાટકા વાળા મુહૂર્ત કરીએ આપણે બાઈક નું.
ઈવન નહીં કશું કહેવાનું.
વીજળી વાળા નહીં કહેવાનું, આપણે કાટકા વાળા તો કહેવા પણ આપડે જેવું હોય.
હા, પણ તો કહેવાનું.
તો પછી
એ તો મુહૂર્ત કરવા જશે એટલે ખબર નહીં પડે ઈવન.
ખબર તો પડશે, એ તો વાત સાચી છે તમારે.
તો તને આમ તો આપડે આવીએ વાલતો હાલતો બંધ.
તો એ બરોબર વાત છે તમારી, વ્યવહાર થઈ.
અને કોનથી રહેવાનું તો ગોબર રહેવાનું તો કહેવાનું જ નહીં.
કોનથી ગોબર તો નહીં કેવું.
હેલો.
હા, પકડી લો.
તો પકડી લો, એ ચુંદડી ને બધું છે અંદર, પેડા ને બધું.
હા, રેડી યાર.
બધું ઓકે જ છે.
હા લે.
હો.
હા.
ઉપર છે કિશનજી.
એટલે ભીખાજી તમે લાયા છો એટલે બાઈક તમારે તો ના ચલાવાય યાર.
હા, લ્યો, તમે ચલાવી લ્યો, લ્યો.
હા.
લ્યો.
બે તો પાછા યાર.
બધું પાછા પાડવા નહીં હો.
ના પાડવું, પાડતો ગયું.
નવું બાઈક છે એટલે જોઈને જવા દેજો પાછા.
લઈ ગયા ભીખાજી?
બરોબર, બધું ભરાઈ જાય છે.
બે વિઠાભાઈ.
ઓહો, બેસી ગયો પણ રાગે નહીં જવા દેજો હો, પાડવા નહીં બા.
યાર રાગે અમે આમ રહી ચલાવી નહીં એટલે ઉછીનું પાવે, પણ રાગે રાગે જવા દઈએ.
હવે બીક લાગે સારું.
સારું, કાટકારા બાઈક લઈ લે, મેં મમ્મા કેવા જવા દે. કાટકારા લાયા હે બાઈક, તો મારે જલ્દી માં મમ્મા કેવું પડશે, ભાગતો જલ્દી જવું પડશે મારા મમ્મા કેવા. હાલત મુહૂર્ત કરવા જઈએ. કાટકાવાળા વિઠાજી બાઈક લાયા, જલ્દી કેવા જવા દે મારા મમ્મા. મમ્મા, મમ્મા, પેલા કાટકાવાળા વિઠાજી ને એ બાઈક લાયા નવું.
જ્યાં ને એવું છે?
હાલત લાયા. હા, મુહૂર્ત કરવા જઈએ.
હા, તું આમ બાજુમાં રહ. હજી મારા પેલા ગોબરજી ને સમાચાર કે વાપરશી. ટ્રેક્ટર ઉભું રાખ્યું.
હા મમ્મા.
બરોબર, ગોબરજી હાલ ને હાલ જતા પડશે. તું પાકું જોઈને આવ્યો છે ને?
હા મમ્મા, હાલત હું જોઈને આવું.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
હાર, હું જઉં છું, બરોબર?
હા, હેડો.
ગોબરજી સમાચાર હાલવા પડશે મારા હાલ. બોના.
હા મમ્મા.
પેલા ગોબરજી તું ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં આખો દારો કાઢ્યો, લોક બાઈકો લાવવા માંડ્યો. ના ના, અને આ ગોબરજી હું જ રહેશે. આ ગોબરજી ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં રહેશે. લોક બધું ના ના જે ઉયેલ આવે છે નવા વર્ષનું નવું નવું. અરે ગોબરજી ઉભા.
ઉઠું લે.
તમ હું છું ખબર નહીં પડતી?
અરે આવો કોંતીજી, રોમ રોમ.
હું કોંતીજી?
હા.
ઓય કોંતીજી, જો હવે તમે ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં બધો રાત મારશો યાર.
હું છું લે નવું.
બેહો બેહો બેહો, વાત કરો. આ ભોણો સમાચાર લાવ્યો છે.
હું અમે તો લાયો.
પેલા કાટકા વાળા ખરા ને, ઓકે, બાઈક લાયા છે.
કાંટા વાળા બાઈક લાયા છે?
તાને
અરે આ કાંટા વાળા બાઈક લાયા, પણ આપણે વીજળી વાળા કોઈ પાછા પડી એવા નહીં.
પાછા તો તારે ઊંઘો એક પરવા નથી.
અરે કરંટ લાવીએ, કરંટ વીજળી નો, એ કાંટાને ખેંચી લઈએ.
ખેંચી લેવાની તાકાત તો રાખતા નહીં, હોઈ રહ્યા છે.
અરે ખેંચી લઈએ વીજળી નો કરંટ લઈ.
કોણથી ગયો? ફોન લાવો.
લ્યો.
હા, લાવ લે કોણથી ફોન ફોન તો પીવો.
અરે હું પાણી પીવા આવ્યો યાર, પાણી પીએ એવું નહીં. તમારે એમ તો ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં હોય. આ ભોંડો સમાચાર લાવ્યો છે પેલા.
પણ મને તો અહીંયા ખાવાના હોય, આ તો ફોફાનો કાટકા વાળવાનો તો.
તમે કહો છો પણ આ ભોંડો જોઈને આવ્યો છે.
હા.
તાને.
એટલે મારા આટલા તો પૈસા નથી લાયા.
એ તો આપણને ખબર, આપણે કશું કરતા નહીં. નવું નવા વર્ષનું નવું એ રાય કરે છે ને આપણે તો એમના એમ છે.
પણ વીટી વાળા પાછા પડી એવા નહીં આપણે યાર.
શું પડે યાર?
કાટકા વાળા પાછા પાડશું.
તાને રાય ના હોય બધું લાય લાય કરે છે ને તમે છો કે ઊંઘો છો?
અરે મુહૂર્ત નું આનો કે રહી નહીં હોય વાત નહીં.
લ્યો.
અલ્યા કોંતીજી.
બોલો ગોબરજી.
અલ્યા એમાં તો આખો લાવવાના પૈસા નતા ને આ 20-25 હજાર કે 50,000 ભરી મારા કેશ પરમિટ ભરી સીધી બાઈક લાયા ગયા.
અમે તો ઈવન ખબર હોય, મને ખબર હોય.
આ કાકા વાળા તો નવું કામ કરી સારું લાગે સારું.
નવું તો તમે ઊંઘો છો એટલે પછી બધું એ રાય તો નવું જ કરે છે.
અને આપણે મુહૂર્તમાં તો નહીં કહેવા રીહે મળ્યું છે આપણા ફોન.
એ તો આપણે ઊંઘે ના તો આપણે નવું કોમ થાય.
અને એવા તો રીહે મળ્યું છે આપણા કોંતીજી.
બોલો.
અરે કાકા વાળા નવું બાઈક લાવી વાત તો અભરી તમે કીધું એનો ભાઈ ખરો ને જે કિશન.
હા.
એને આખો તબેલો કર્યો તો ગાયોનો હારો.
હારું, એને ટેકો નહીં કર્યો હોય ને.
અને ટેકો એનો જ સપોર્ટ લાગે બે ત્રણ ગાયો વિવાણ છે રૂ કપાવા આવ્યા તો રૂ
પાછી આ દિવાળીની બોનસ આવી હશે.
આ દિવાળી બોલે આવી છે એટલે પૈસા ભેગા થાય છે.
પગાર આવતો હોય છે.
હા.
એટલે આ એવું બધું ભેગું કરી લાવી દીધું લાગે છે.
હા, એટલે આમાં હારા કાંટાવાળા ગાડી છે.
આપણે એક કામ કરો.
ઓહો.
એ ભાગોળી થઈને બેસે મુહૂર્ત કરવાથી આવશે કે.
હા, એ ઘટના કરતો આપણે વીજળીના ગોળીની ગુણે કરંટ ખેંચી લઈએ એની ગુણે.
ખેંચી લઈશું. એવું?
હા, ખેંચી જ લઈએ.
રાશો લેવી છે?
ઓહો, આપણા ઉપર ઈર્ષા કરી છે ને.
એને બે રાશો લેવી છે.
રાશો તો નહીં લેવી પડે, મને ખબર તો પાડી આપણે કીધું નહીં તે.
હા, તાર આપણે મુહૂર્ત કરવા આવે એટલે જોઈએ.
હા, આ ઓઠાવટાએ જવું છે આપણે.
હા, જોઈ રહ્યા
જોઈ લઈએ કે આપણો ખેલ જેવો રમતો.
મુહૂર્ત આ જ લાયા છે બાઈક એક મુહૂર્ત કરતા યાર કોને આપણે.
હા, વાત સાચી છે.
બરોબર? એટલે આપણે અઢાર જોઈ લેવાનું.
હા, તો વીજળી વાળા
ના ખાશું તો ના ખાશું.
હા.
બરોબર ને?
ઓહો, એ તો હા.
હા તાન. અરે હારો, ફટાફટ તૈયાર થો હેરો.
હા, તૈયાર થઈ ગયા છે.
આપણો ગોમની ભાગોળ થઈને બે છે.
હા, ગોમની બાગોર થઈને ખબર જ પડે આપણે જઈએ ગોમની બાગોર.
હેરો, હેરો, ખટકો રાખો. ઓવા.
એટલે ખબર એ પડે હેડો.
ઓવા, પાણી પાણી પીવું છે? પીવું હોય તો પી લો હા.
પાણી પાણી પી લઉં અને પછી આપણે એના જે આપણે કાંટાવાળા મુહૂર્ત કરે છે, ઘટના કરે છે ને, ચક્કર લગીએ આપણે.
ઓવા. હા, પી લો, હારો, ખટકો રાખો ફટાફટ.
હેડો ના ગોંધીજી.
હા.
આ પેલા ઘટના કરે છે કાંટાવાળા.
ઓવા, તૈયાર થઈ જાય ને.
આપણા ઉપર વીજળી પડી એની પણ ખેંચી લઈએ.
હેડો હેડો આપડે.
હેડો હેડો, જલ્દી હેડો. એ હા હા.
ફટાફટ હેડો. ગામની ભાગોળ થઈને બેઠે અને જોઈ રહેવાનું કે ચમનું મુહૂર્ત કરે છે.
આ મુહૂર્તમાં તો આ ખબર નહીં પડે.
હા, એ તો નવા નવી લાયા છે કે એવું જ કરવાના છે.
ખબર નહીં પડે.
કારણ કે મંદિરે જઈને મુહૂર્ત તો કરી જ જઈએ આપણો.
વીજળી વાળા પછી.
આટલા વર્ષોને તો મારા ખાન ઘટના કરી છે.
ગદના આવું કરે.
અરે બાઈક લઈને આવું નીકળે છે.
તમને અરે ભાઈ, તમને ખબર ના પડે. હાલ હોય થઈને જ્યાં તમે જોયા જોયા કે કહેવાય રે આપણને.
જોયા છે એટલે કઉ છું તાર. અને આપણે મુહૂર્તમાં કીધું એ નહીં.
એ તો મુહૂર્તમાં તો પેલવે જ છે, પણ આપડે છે ને પેલું 18 જોઈ રહ્યું છે. મુહૂર્ત તો એને આવડતું જ નહીં, કેમ કરીને કરવાના છે?
અરે આવડતું જ કદી મુહૂર્ત તો કોઈ કરેલું જ નહીં ઓને.
કોઈ દાન ના કર્યું હોય, આપડે કરીએ એટલે પાવરફુલ કરી આખા ગામનું બોલે.
હા તારે હા આ તો એક સામાન્ય બાઈક લાયા છે, એક સામાન્ય બાઈક લાયા છે અને આપણે હે બાબા મુહૂર્તમાં કીધું નહીં.
આ તો આયા એવા લઈને બાઈક લઈને ત્યાં છે, બરોબર? હોવા તો આપડે હોમ કેવું કેવું રાગ રહીને જોયું, આ કેવું મુહૂર્ત કર્યું છે જોઈ રહીએ આપડે.
અને આ જોવો તો ખરા છેવા નીકળ્યા છે કે કેટલા. હા આપણે જોઈ જ રહ્યું છે, ખબર પડે મુહૂર્ત કરતો તો એને પૈસા ધંધો લાયેલા નહીં, એટલે આપણે ચેક તો કરવો પડે ઓઠો ઓઠો.
હેડો હેડો, ઈ કાલે જોવું તો 18 ચેક કરવાનું છે.
હા
મંદિર તો આવી ગયું. આજે બે નો દાડો છે એટલે આજે મુહૂર્ત
તને થઈ ગયો.
મંદિર તો આવી ગયું થાય.
મંદિર તો આવ્યું બેસતું આજે નવું વરસ, નવું વરસમાં બાઈક ને મુહૂર્ત થાય, માતાજી નો નવા વર્ષ દર્શન થયો. હા હા, બાઈક તો બરોબર છે.
બાઈક તો રેડી ઘૂઘરા જેવું આવી બાઈક તો તમે મસ્ત બાઈક છે.
હા, બાઈક મજબૂત લાગે, મુહૂર્ત મુહૂર્ત કરીએ.
બેસતું હોય તો તે મુહૂર્ત તો કરી દઈએ મહાકાલીનું.
મહાકાળી માતાજીનું મુહૂર્ત કરું તો ચુંદડી ને હાર, પેલું હાર કર્યો લેવો.
હારા પડે ને.
હેડો આપડે 18 જોઈ રહીએ, બરોબર ને?
ઓહો મારા જે કાંટા વાળા ઘટના કરીને મારા જે બાઈક નવું લાયા છે.
ઉભા રહો, આટલા રહીને જોઈ રહીએ, નકર પાડી જાય પાછા.
આમ ફોન જોઈ લઈએ એવો તો મોજ કરતા આવડતું નહીં.
ઓવા બરોબર, કોઈ પણ રહીને દેખાય, કોઈ પણ રહીને દેખાય છે ને.
હા આ મોજ કેવું કરીએ આપણે ચેક કરીએ. અમે 18 જોઈ લઈએ, 18 જોઈ લઈએ.
હા, મુહૂર્ત કરતા તો આવડતું નહીં, હું મુહૂર્ત કરશું?
હા હા કાટકા કરીને અરે વીજળી વાળા પાછા પાડે છે, આ વીજળી વાળા પાછા પાડે છે.
આપણે 18 જોઈ રહીએ,
હા
આપણે જોઈ રહીએ, બરોબર?
આપણે હા જોઈ લઈએ.
કમ્પ્લીટ દેખાય છે, જોવાનું છે.
ઓહો આ મારા જો કાટકા વાળા જો ઘટના કરીએ.
ઓકે, ઓવા
કાલી માં, જય મહાકાલી માં. નો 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 સારું કરજે મહાકાલી, દયા રાખજે માં.
લે બાઈક લાવે છે આકાશજી. આકાશજી ના આવો તો મુહૂર્ત કરી દઈએ ને આ બધું ચાલે.
એ આકાશજી, આ લેલો આકાશજી.
આકાશજી મુહૂર્ત એવું કરવાનું છે, સારું કરજો મજબૂત.
સારું કરીએ મજબૂત આપણે બાઈક આપણે
ઓહો ઓહો, આખા ગામમાં નવા વર્ષમાં બૂમ પડાવે ને એવું મુહૂર્ત કરો
ઓવા મજબૂત કરજો પાછા આકાશભાઈ.
એ હા કરો.
હો આકાશજી. હો પાછું.
હા, જુઓ ને ખાલી.
હા
મજબૂત કરજો આકાશભાઈ.
હા, મજબૂત હતું. માતા મોકલા ને આપણે બે જ લાવે ને.
હા, એ માતાજી દયાથી તો બધું આવશે.
આ માતા દયા છે આપશે.
ચાલો.
જો આ.
એ હા, અરે તો ખાઈ કાઢતા ને.
હા.
ચુંદડી બંધો.
ના લે, તમે બનો, તમારે તો બને તુજી.
એવું છે?
ભાઈ, તો એ બોલો.
તે તુજી બન્યો અને એવું કયો તો અને બીજું બાઈક આવે મોટું ગાળો ધંધા પાણી આપણે બીજું કરીએ.
હમ હમ કોણ નવું લાવીએ આકાશજી?
પગડી જવાનું આપણે.
અને એવું તમે કયો, માતાજીને કયો, પ્રાર્થના કરો કે વીછો ઓયથી ઠેઠ આગળ જાય એવી તો કરી કીધું ખરું ને?
કરી લો, પ્રાર્થના કરી મારો. હા, તું ઓવર
હા, તો ખરું ખરું.
આ બીજું આગળ થાય.
હા,
ત્યાં ગમે તે પૈસા તું મારા
સારું.
લ્યો, જય માતાજી. બે જણા આકાશજી આપ્યો
જય માતા, જય માતા.
અને પૈસા લેવાના છે.
ના ના, નાખી તમારે જે રાખવા મંદિરમાં.
હા હા,
હા, પેટીએમ નાખ દેવાનો.
એકી મને ખબર છે એવું છે.
યુટ્યુબમાં નાખતે અમે તો.
ગોબરજી, પેલા બાઈક અમે મુહૂર્ત કરીને નીકળ્યા છે.
હા,
લે હેડો, આપણા તાઈ જતા રહીને તો ખબર પડશે.
આ કાટકારા મુહૂર્ત કરી નીકળે કાટકા વાળા મારા જો કોણ ઘટના કરી.
જલ્દી દોડો, જલ્દી.
ઓવા.
એવાને પેડા તમે લ્યો અને આગળ હું ઉભો રહું છું, આગળ આવી જજો તમે.
હા, લે. હારું, ઉતરી જાઉં હું.
હો, વાળા છે ને ઈવન તમારે પ્રસાદ લેવાની છે જો.
ઓવા. હા, પેડા હાલ આવી વાંધો.
હો,
એ હા, અને આગળ ઉભા રહેજો મને લેવા.
અને આગળ હું ઉભો રહું છું લેવા.
હા, લેવા ઉભા રહો.
અને કોઈ કીધું ભરતા આવજો વાત.
હા, ભરતા આવો.
હો, આપણા વિશે પ્રાપ્તિ કરશે પાછા.
હા, પેડા હાલ લેવી વાન.
હા,
મારા ભાઈ વિઠાએ કીધું છે કે વીજળી વાળા પેડા લેવા દેતા ને મુહૂર્ત કર્યું છે બાઈક નું. લે પેડા.
એના લાયા છો
મારા ભાઈ વીઠો બાઈક લાવી ના નવા વર્ષમાં નવું કર્યું.
તે અમાર જો કીધું છે કે તમારા ભાઈ બાઈક લાયા છે એવું
પણ પેડા તો લ્યો.
પેડા એવું ખાય મુહૂર્તમાં કે હતા ને
લ્યો
અરે મુહૂર્ત પર મુહૂર્તમાં ના ના પરાય.
પેડા ખવડાવવા એવું છે,
કોંતીજી લ્યો લ્યો, મુહૂર્તમાં તો ના ના પરાય.
એવું છે.
મુહૂર્તમાં ના ના પરાય.
ઓવા હારું નહીં
ના ના પરાય. લઈ લે લઈ લે લઈ લે,
લ્યો.
લઈ લેવો પડશે.
ઓહો લઈ લે. પર પછી આપણે કરીએ છીએ તો. હા,
બાઈક લાયા છે ખરા, મુહૂર્ત કર્યું બરોબર, પણ મારી વાત સાંભળો, બાઈક ને નંબર પ્લેટ ને એક નંબર વગરનું તો બાઈક પોલીસ ક્યાંથી જાય?
મુહૂર્ત તો કરી. હા, ઓવે મારા તો કાટકા વાળા બરોબર ઘટના કરી છે ને આપણને બતાવે ને.
કાટકા વાળા શું કરે? આપડે વીજળી વાળા કરીએ એવું કાટકા વાળા કશું ના કરે.
અરે કાટકાને વીજળી પરીને ખેંચી લી.
ઓવા
અને પેલું તો એક જ બાઈક લાયા છે ને બાઈક, અને આપણને મુહૂર્તમાં કીધું નહીં અને સોના સોના મુહૂર્ત કરી આવ્યા છે ને રે. પણ મુહૂર્ત સોના સોના કરાયા છે ને આપણને જો કે આલિયા છે.
મારે તો આ નહીં ખવડાવવા આયા છે પણ નહીં ખાવાનું.
હા, માતા કુટુંબ ખબર છે એવું થઈ ગયું.
લ્યો લ્યો, તમને પકડાવું, મારું ખાવું નહીં વાળું કાટકા વાળું ખવાય.
ઓવે આપણે કહીએ ને એમ હા,
જો હોય મુહૂર્ત કર્યું, તમને શું લાગ્યું? મુહૂર્ત કર્યું એવું લાગ્યું?
નહીં લાગે. પહેલી વખત બાઈક લાયા છે એમાં મારા જો કાટકાવાળા ઘટના કરી છે આપણા હોમું વીજળી વાળા હોમું, પણ એમને બોન જ નહીં કે વીજળી વાળા હું નહીં કરી શકીએ એવા.
અરે વીજળી પર કે તો બાઈક ભસ્મ કરી
અરે કરંટ લાવીએ લાવીએ ને એવું બાઈક ગમે તે રસ્તે કોઈ હપ્તા તો ભરવાના નહીં. અને ખેંચાઈ જ જવાનું છે એટલે એને આબરૂ તો જવાની જ છે.
એ તો જોવાની જાય છે, પોલીસ જોવાની જાય છે.
કાંટાવાળાની તો આબરૂ જવાની જ છે.
ઓવે.
હા.
એ તો
પેડા આલે ના કહેતો તો મુહૂર્તમાં તો હું આવી ગયો, કાળો પીળો મોઢો કરે છે. મીઠાજી, વંતી તો પેડો ખાવાની ના કહેતો તો કાળો પીળો થઈ ગયો તો.
હો. એવો કેતો તો?
ઓવા.
હા.
અને મોઢું તો ઉતરી જેલી કરી જેવું થઈ ગયું તું.
એનું એ થઈ જ જાય ને, એવી હે બરેલા છે.
ઓવા. ગોબરિયો ખરો ગોબરિયો, એને કીધું કે મુહૂર્તમાં નવા વર્ષમાં ના ના કહેવાય, ખાવું પડે, તે ખાધ્યો.
હા. ગોબરિયો ગોબરિયા કીધું તું?
ઓવા.
હા, તો બે જો ઘેર જતા રહીએ હેલો. એ તો પછી નહીં મળે.
એ જવું તાન હો. ઉભા રહેજો.
હા, બે જો.
એ બે જો, જવા દો. તઈ જવા દો, થૂકવાનથી મુહૂર્ત થઈ ગયું આપણે.
હા.
પેલોની પ્રસાદ આપણે ના ખવાય. આ છોકરો એવું કરવાનો છે, વેચી મારો એક ખાઈ જાય.
અરે છોકરોને તો આપણે મુહૂર્તમાં આપણને બોલાવીને ખાતા ગયું વળી.
ખાઈએ. તાને.
મુહૂર્તમાં જો બોલાય છે આપણને.
ઓવે.
આ અમારા કાટકાવાળા જો કેટલો નાટક કરે છે.
આલજો છોકરાને તાને.
આ નાટક કરે છે, આપણને મુહૂર્તમાં કહેતા નહીં. અને આ છોકરોને ચાલ જેવું છે લ્યો.
ખાઈ જો લે છોકરો ખાઈ જો.
આ છોકરો ખાઈને આ કૂતરો એ ખોઈ લ્યો, ખોજો ભાઈ. અને આપણે તો નાઈ જઈએ કાટકાવાળા હું સમજી મનમાં.
તાને.
હા, નો કાટકાવાળા તો કશું.
છે.
હા.
તમને ખબર ના પડે, એ રાય તો બાઈક લાવે છે ને આપણે બુલેટ લાવીએ.
એટલે બુલેટ લાવી આપણે એવાની મુહૂર્તમાં.
આપણે બુલેટ ના ભૂલવાનું, બરોબર?
એટલે હા, નવ બુલેટ લાવીએ અને આપણે આપણે મુહૂર્તમાં બોલાય નહીં ને.
દેવું છે. આપણે નહીં બોલાવે, આપણે ઈવન નહીં બોલાવાના.
અરે આપણે લાવીએ ને બુલેટ.
ઓવે,
એટલે મને બોલાવવા જ નહીં, મને મુહૂર્તમાં નહીં બોલાય એટલે.
એ પેડા લાયા છે તો આપણે પેડા લાવીએ હેર.
કાટકાવાળા કરતા કરી
ઘર તો આવી ગયું આપણું લે.
હવે આઈ જ જાય ને યાર, નાઈક નવું લાયા છે એટલે એમ તો ઘર ને ભગવલ્લો ને બધું.
બધું આવી જાય.
એટલે હું કે ના વીજળી વાળા.
વીજળી વાળા તો જબ્બર એ બળ્યા છે.
હા.
હા, પેડો જ ખાવાની ના પાડતા હતા.
તો કોનથી દાધારો?
ઓવા, કોંતી દાઢારો તો પેડો ખાવાની જ ના પાડતો હતો, પણ ગોબરિયાએ કીધું ને કે પેડો ખાવો પણ નવા વર્ષમાં કોઈને ના ના કહેવાય.
હા. એવું ગોબરિયા કીધું તું?
ઓવા, એટલે ખાધ્યો પાછો.
ખાધો કોનથી એ?
ઓવા.
દાઢાળા એ.
ઓવા, દાઢારા કોંતી ખાધ્યો.
હવે મારો જે નંબર છે દાઢાળો તો ઓછો નહીં.
કાકા વાળો તો ખવડાઈ ન જ આવે.
હા, મગજ નો ફરેલો છે પાછો. એ દાઢાળો છે ને ઓછો નહીં.
એક નંબર નું ઓછું નહીં એ વાત સાચી છે, પણ એક નંબર ફેલ માણસ છે એ તો.
ઓહો, બેહો, બેહો, બેહો.
બહુ બરાબર છે.
એ દાઢાળો છે ને એ ઓછો નહીં, જ્યાં ઘરોનો છે.
હા. વાત સાચી છે, બહુ રે બને છે.
હવે તો આ પેલો ગોબરિયો હારો, પણ એ દાઢાળો છે ને એ બોગસ છે.
વીજળી વાળા તો બહુ રે બને. કોક નવું કોમ કરીએ ને એટલે ગમે નહીં હોય.
ના ગમે, બાઈક લાયો તો એ નહીં ગમ્યું હોય મન તો.
ત્યારે કેવું સાહસ કરે ને શું કર્યું છે એ કઈ નહીં પડતી, એવું હોય પાવી હોય.
હા હા, હેલો.
અરે મીઠાભાઈ.
હા.
મારા ચોક બાર ગામ જવું હોય તો બાઈક બાઈક આલજો પાછા.
અરે લઈ જજો ને યાર બાઈક, આ તો ગેરેજ પર છે.
એ ભાઈ લાવ્યો હોય એટલે તો કોમમાં તો આવે ને બાઈક આપડે.
અરે કોમમાં તો આવે જ નહીં યાર તાન.
ચલો તાન, હું જઉં ખેતરમાં.
હા જો, અને ગાય બાય પડી દે ને બધું હરખું કરી નાખો.
હા, ભલું તાન.
હા.
એ હા.
આવું દાઢારો છે ને ગોબરિયો બે તો ગોબર તો સારો, પણ દાઢારો તો ઓછો નહીં યાર. એ બહુ પોણી ના ભરે એટલું તો એનું લોહી ભરતું હોય છે. એ પેડા એ રોજ ખાવા ના પાડતો દાઢારો. ગોબરિયાને તો બચારાને હો થોડો લીલો થતે ગમે તે કરીને તું એ કર, પણ દાઢારો જે પક્કા ને મેલા નહીં. આ ભાઈને મોકલ્યો તે સારું, તે પેડો એ ખાધો. અને તો હું જોવો ને જાતે આવે આ તો એવા મોઢો મારીને કાળો પીળો થઈ જવા અને ખાવા તેને પેડો. એટલે મારા ભાઈને મોકલ્યો ને તે સારું કર્યું.